મહાદેવ. હા, શાનો કાર્યક્રમ હતો આજનો?
આજે અમે પારદેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં અ, જ્યારે સોમનાથ તીર્થધામના હજાર વર્ષ પૂરા થયા એ નિમિત્તે અમે અહીંયા ત્રણ દિવસ, તારીખ આઠ, નવ અને દસ, ત્રણ દિવસ ધૂનનું આયોજન કરેલ છે. અને તેમજ અત્યારે આઠ તારીખે મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલો હતો અને આ પ્રાંગણમાં ઉપસ્થિત અ, જે લોકો બધા ઉપસ્થિત રહ્યા છે એ સૌનો આભાર વ્યક્ત કરું છું. તેમજ મહાદેવનો હાથ સદાય આપણા ઉપર રહે તેવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના.
આપનો પરિચય?
મારું નામ કિંજલ નારોલા, હું વોર્ડ નંબર દસમાં કાર્યકર્તા તરીકે ફરજ બજાવું છું તેમજ બૂથ પ્રમુખ તરીકેની જવાબદારી.
ખૂબ ખૂબ જવો.